નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, આજે વાત કરવી છે વિસાવદરની પેટા ચૂંટણીની. વિસાવદરની પેટા ચૂંટણી જાહેર નથી થઈ, પરંતુ તેમ છતાં ચૂંટણીનો માહોલ આવી ગયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ સૌથી પહેલાં માસ્ટર સ્ટ્રોક મારી દેતા ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરી ભાજપ અને કોંગ્રેસ બંનેને અવઢવની સ્થિતિમાં મૂકી દીધા હતા. કોંગ્રેસ અને આપ પાર્ટીનું રાષ્ટ્રીય સ્તરે ગઠબંધન છે, પરંતુ ઘણા રાજ્યો અને ઘણા વિસ્તારોમાં તેઓ સામસામી ચૂંટણી લડતા જોવા મળે છે. ગુજરાતમાં પણ થોડા સમય પહેલાં આવેલા અમરેલી જિલ્લામાં પધારેલા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે એવું કહ્યું કે અમે પણ પૂરી તાકાતથી વિસાવદરની ચૂંટણી લડશું. ભાજપ સ્વાભાવિક છે કે તે પણ ચૂંટણી લડવાના પોતાના સંપૂર્ણ તાકાતથી ચૂંટણી લડવાનો પ્રયાસ કરશે. હવે આજે ચર્ચાનો મુદ્દો એ છે કે ચૂંટણી તો થવાની જ છે, પેટા ચૂંટણી જે સીટ ખાલી પડી છે તે આમ આદમી પાર્ટીએ જીતેલી હતી. પાર્ટીના ભૂપતભાઈ ભાયાણી એ તે જીતેલી હતી અને બાદમાં તેમણે રાજીનામું આપી પક્ષ પલટો કરી અને ભાજપમાં જતા રહ્યા, એટલે આ સીટ ખાલી પડી છે અને તે સીટ પર ચૂંટણી આવી છે. આગામી વિધાનસભાને હજી થોડો સમય બાકી છે, એટલે આ સીટ પર પેટા ચૂંટણી થવાની છે. હવે વિસાવદર માટે ઉમેદવાર પસંદ કરવો ત્યાંની સ્થાનિક જનતા માટે થોડું ડિફિકલ્ટ રહેવાનું છે. તેનું એક કારણ છે. વિસાવદરમાં સ્થાનિક સ્તરે કોઈ સક્ષમ કહી શકાય કે લોકપ્રિય કહી શકાય તેવો ઉમેદવાર અત્યારે હાલ પૂરત જોવા મળતો નથી. ભાજપ, કોંગ્રેસ કે આપ કે પછી શંકરસિંહ બાપુની પાર્ટી, આ ચારેય પાર્ટીઓમાંથી કોઈ સ્થાનિક સ્તરનો મોટા ગજાનો નેતા હજુ સુધી બહાર આવ્યો નથી કે જે વિસાવદરની ચૂંટણીમાં પ્રચંડ જીતનો, એકતરફી જીતનો દાવો કરી શકે. એટલે વિસાવદરની ચૂંટણી એ આયાતી ઉમેદવારોની ચૂંટણી બની રહે તેવી શક્યતા છે અને અહીં જ વિસાવદરની જનતા માટે મોટો પ્રશ્ન સર્જાવાનો છે, કોને પસંદ કરવો? ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું છે, પરંતુ ગોપાલ ઇટાલિયા સ્થાનિક ઉમેદવાર નથી, પરંતુ તેમનું કદ મોટું છે, તેમની લોકપ્રિયતા અત્યારે વિસાવદરમાં ઘણી છે. કોંગ્રેસે પણ તેમના ઉમેદવારનું નામ જાહેર કર્યું નથી, પરંતુ જે રીતની ચર્ચાઓ જોવા મળે છે, આપણે પણ કોઈ ઉમેદવાર તેમના તરફથી જાહેર નથી કરી દેતા, કારણ કે તે અફવા હોઈ શકે, પરંતુ કોંગ્રેસ પણ આયાતી ઉમેદવાર લડાવવાના મૂડમાં હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. હવે બંને પાર્ટીઓના ઉમેદવાર તો આયાતી થયા જ. ભાજપ છે તે તેના સિટિંગ ઉમેદવારને ફરી ટિકિટ આપે છે, જે ભૂપતભાઈ છે તે પક્ષ પલટો કરીને ગયા છે કે તેમને આપે છે કે અન્ય કોઈ વ્યક્તિને, કારણ કે ભાજપને આ સીટ ઘણા સમયથી મળી નથી, તેમનો જનાધાર અહીં ઓછો છે, એટલે તે આ સીટ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવશે. એટલે કોઈ એવો ચહેરો જે જીતવાની ગેરંટીવાળો હોય તેવો અહીં મૂકવાનો પ્રયાસ થશે. એટલે વિસાવદરની ચૂંટણી રાજકીય પક્ષો માટે તો મહત્ત્વની છે, તેમના માટે એક ધારાસભ્ય ચૂંટવાની છે, પરંતુ વિસાવદરના લોકો માટે આ એક ખૂબ અવઢવની સ્થિતિ સર્જાવાની છે, કારણ કે જે વ્યક્તિ વિસાવદરના પ્રશ્નોથી વાકેફ ન હોય તેવા વ્યક્તિને ચૂંટવાની જવાબદારી, કારણ કે બહારથી આયાતી ઉમેદવાર આવશે તો તે વિસાવદરની સાથે કેટલો ન્યાય કરી શકે તે એક જોવાની વાત છે. અને અન્ય એક વાત એ છે કે જો કોઈ સ્થાનિક ઉમેદવાર હોય તો તે વિસાવદરના વિકાસને કેટલો ન્યાય આપી શકશે, વિસાવદરની જનતાની સાથે કેટલા અંશે ઊભો રહી શકશે તે એક જોવાની ખૂબી છે. જો તે મજબૂત ઉમેદવાર હોય તો તેમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ જો તે નબળો ઉમેદવાર હોય તો વિસાવદરની સ્થિતિ જૈસે ધ જેવી રહેવાની છે. એટલે વિસાવદરની ચૂંટણી આમ તો કડીની પણ ચૂંટણી પેટા ચૂંટણી સાથે છે, પરંતુ તે એટલું ચર્ચામાં નથી. પરંતુ વિસાવદરની ચૂંટણીમાં આ વખતે ઇમ્પોર્ટેડ ઉમેદવાર આવે તેવી સ્થિતિનું નિર્માણ ક્રમશઃ થઈ રહ્યું છે, કારણ કે ગોપાલભાઈ ઇટાલિયાનું નામ પ્રથમ જાહેર થઈ ગયું છે અને ત્યારબાદ ભાજપ, કોંગ્રેસ કે અન્ય કોઈ પાર્ટી પોતાનો કયો ઉમેદવાર જાહેર કરે તે જોવાનું એક રસપ્રદ રહ્યું છે. અત્યારે વિસાવદરની ચૂંટણી જાહેર નથી થઈ, તેમ છતાં આપણે એટલું કહી શકીએ કે વિસાવદરની ચૂંટણી એક ભરેલા નાળિયેર જેવી છે અને ત્યાં આગામી સમયમાં કોણ ઉમેદવાર આવશે અને કોનો વિજય થશે તે સમય જ કહેશે. જય હિન્દ, જય ભારત.